નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છમાં ભારે વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા માંડવીના મોડકુબા ગામના કોઝવેને યુદ્ધના ધોરણે રિપેર કરીને વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો. સમગ્ર કચ્છ જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓના રિપેરિંગની કામગીરી પૂરજોશમાં ચાલુ. કચ્છ જિલ્લામાં ભારે વરસાદના લીધે ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓને રિપેર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ખાસ કરીને જ્યાં જ્યાં પાણીના પ્રવાહના લીધે રસ્તાઓ કે કોઝવે ક્ષતિગ્રસ્ત થયા છે તેને પ્રાથમિકતા આપીને કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છના માંડવી તાલુકાના મોડકુબા ગામનો કોઝવે વરસાદના પાણીના લીધે ક્ષતિગ્રસ્ત થઈ ગયો હતો. પાણીના ભારે પ્રવાહથી ક્ષતિગ્રસ્ત થયેલા કોઝવેને રિપેર કરવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કોઝવે ઉપર માટી અને મેટલનું પુરાણ કરીને તેને લેવલ કરીને મોટરેબલ બનાવવામાં આવ્યો હતો. માર્ગ અને મકાન વિભાગ રાજ્યની ટીમ દ્વારા પાણીનું ઓવરટોપિંગ બંધ થતાં જ કામગીરી શરૂ કરવામાં આવી હતી અને આ કોઝવેને રિપેર કરીને વાહન વ્યવહાર પૂર્વવત કરાયો છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદની સ્થિતિના લીધે કચ્છમાં જે પણ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે તેને યુદ્ધના ધોરણે રિપેર, પેચવર્ક કરીને મોટરેબલ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. નાગરિકોને કનેક્ટિવિટી મળે તે હેતુથી સરકારના માર્ગદર્શન હેઠળ રોડ રસ્તાઓ રિપેરિંગની કામગીરી પ્રગતિમાં છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.